નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ જૂન બે હજાર ચોવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચોમાસાએ ગુજરાતમાં ધમાકેદાર એન્ટ્રી કરી છે. આવતીકાલે પંચક શરૂ થતાની સાથે સારા વરસાદની શક્યતા છે. ચારથી આઠ જુલાઈ વચ્ચે ગુજરાતમાં સારો વરસાદ થશે. પંદર અને સોળ જુલાઈએ ગુજરાતમાં પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે ઓગણીસ અને બાવીસ જુલાઈએ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડશે. અગિયાર જુલાઈએ ઈશાની વીજળી થાય અને વીજળી સર્પ આકારે સફેદ રંગની થાય તો સવા ત્રણ દિવસે વરસાદ રહેવાની શક્યતા. પંદર અને સોળ જુલાઈએ રાજ્યમાં પવન સાથે ભારે વરસાદની શક્યતા છે. સત્તર અઢાર જુલાઈએ મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. ઓગણીસ અને બાવીસ જુલાઈએ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા છે. ગુજરાતમાં હવે ધીમે ધીમે ચોમાસું જામી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. આજે બનાસકાંઠામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જ્યારે સાબરકાંઠા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે છવ્વીસ જૂને પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે સત્યાવીસ અને અઠ્યાવીસ જૂને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે, જેથી દક્ષિણ ગુજરાતમાં બે દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થયું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી સાત દિવસમાં ગુજરાતમાં વરસાદની આગાહી છે. જામનગર, દ્વારકા, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ સાથે રેડ એલર્ટની આગાહી છે. તો જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, સુરત, ડાંગ, નવસારી, તાપીમાં આજે અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચમાં આજે યલો એલર્ટ જાહેર કરાયું છે. આજે વહેલી સવારે અમદાવાદથી લઈ પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વાદળો છવાયેલા છે. સૌથી વધારે વાદળો અમદાવાદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ખેડા, આણંદ, સુરત, ભરૂચ, તાપી, ડાંગ, વલસાડ અને નવસારી જેવા વિસ્તારોમાં દેખાઈ રહ્યા છે. આ સિવાય સૌરાષ્ટ્રમાં પણ જૂનાગઢ, ભાવનગર, બોટાદ અને રાજકોટમાં પુષ્કળ વાદળો છે. આ તમામ વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. બે જુલાઈ સુધીમાં ચોમાસું ગુજરાતના મોટાભાગના વિસ્તારોને આવરી લેશે. ગુજરાતમાં ગઈકાલે સાસઠ તાલુકામાં વરસાદ પડ્યો છે. સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારમાં પડ્યો હતો. જૂનાગઢના કેશોદ અને મેદરડાના વિસ્તારોમાં ખૂબ વરસાદ પડ્યો છે. ગઈકાલે નવસારીથી આગળ વધીને વેરાવળ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને રાજપીપળા સુધી આગળ વધ્યું છે. આ સાથે સૌરાષ્ટ્રમાં વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.